પાંચ મહાભૂત એટલે આકાશ, વાયુ, તેજ, જલ અને પૃથ્વી. પાંચ તન્માત્રા એટલે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ પાંચ મહાભૂતોની આ પાંચ તન્માત્રા છે. સૌથી પહેલા આકાશ ઉત્પન્ન થયું, આકાશમાંથી વાયુ આવ્યો, વાયુ એટલે પવન, એ વાયુમાંથી તેજ, તેજ એટલે પ્રકાશ, તેજ ઉત્પન્ન થયો. બહુ તેજ ઉત્પન્ન થયો એટલે એમાં જલ ઉત્પન્ન થયું, પાણી. અને જલમાંથી આ પૃથ્વી નીચેથી ઉત્પન્ન થઈ એટલે આ પૃથ્વી. એટલે પાંચ તત્વ પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશ. આ પાંચ તત્વથી આપણું શરીર બને છે. માં આ પાંચ તત્વથી જ આપણું શરીર બને અને આ પાંચ તત્વોમાં જ આપણું શરીર મળી જાય છે. પાંચની તન્માત્રા બતાવી છે. શબ્દ, સ્પર્શ, રસઃ, રૂપ અને ગંધ. આ પાંચની માં તન્માત્રા છે. એ કે આ પાંચ વસ્તુમાંથી પાંચ આવે. આકાશ તો એ શબ્દ, જો શબ્દ બોલો એ શબ્દ બ્રહ્મ છે અને એકી આકાશ તત્વ છે, એટલે તમે એકબીજા સાંભળી શકો છો. શબ્દ છે. સ્પર્શ વાયુ તત્વ છે. તેજ પ્રકાશ એટલે રૂપ, એ રૂપ તત્વ છે. જલ એટલે એ રસ તત્વ છે. અને એ પૃથ્વી એટલે ગંધ, સુગંધ. વરસાદ વરસાણો હોય, ધરતી આખી ભીની થઈ ગઈ હોય પહેલી વખત, કેવી સુગંધ આવે, ગંધ આવે. જલ, જલ એટલે રસ. જે સાત રસો છે એમાંથી જલ ઉત્પન્નમાંથી એ રસો ઉત્પન્ન થયા છે. સુગંધ છે એ ધરતીમાંથી, પૃથ્વીમાંથી ઉત્પન્ન થયેલી છે સુગંધ. ગંધ, જેને ગંધ કહીએ, સુગંધ કહો, દુર્ગંધ કહો, પણ જે ગંધ કહેવાય એ ધરતીમાંથી ઉત્પન્ન થઈ છે. એટલે એની પાંચ તન્માત્રા. પછી હવે એની પાંચ જ્ઞાન ઇન્દ્રિય એ કરે કેવી રીતે? આ શબ્દ છે એ શબ્દ તમારા સુધી પહોંચે, તમે સાંભળો તો એના માટે શું? તો કે કાન, કાન જોઈએ ને. એટલે એની પાંચ એ કર્મ ઇન્દ્રિય જે કામ કરે છે તે પંચ મહાભૂત, પાંચની તન્માત્રા અને પાંચની કર્મ ઇન્દ્રિયો. થોડુંક તત્વજ્ઞાન છે, અઘરું છે, જલ્દી મગજમાં બેસશે નહીં.
નિંદ્ર પણ આવી જાય ઘણાને તો. સાંખ્ય યોગની વાત. આકાશ એ મહાભૂત છે, શબ્દ એની તન્માત્રા છે, અને એ શબ્દ સાંભળવા માટે શું જોઈએ? કાન. એ કર્મ ઇન્દ્રિય છે. કેમ? તો કે કામ કરે છે ને, સાંભળવાનું કામ કરે છે, એટલે એ કર્મ ઇન્દ્રિય છે. પાંચ જ્ઞાનેન્દ્રિય, હાથ. આવી રીતે એ પાંચ તત્વો છે. કાન, ત્વચા, ત્વચા એટલે જીભ. એ કેવું છે? ખાટું છે, મીઠું છે, ખોરું છે? એ સાત રસોમાંથી કયો રસ છે એ જાણવું હોય તો શું કરવું પડે? જીભે લગાડવું પડે તો ખબર પડે કે આમાં મીઠું ઓછું છે, મીઠું વધારે છે, કેવું છે એ. ત્વચા એટલે જીભ. પછી એની આંખ, આ વાયુ અને રૂપ કેવું છે, અંધારું છે કે અંજવાળું છે, એ જોવું હોય તો શું કરવું પડે? આંખ જોઈએ. જો આંખ ના હોય તો ખબર જ ના પડે કે અંધારું છે કે અંધારું છે. એના માટે બધું સરખું છે. એટલા માટે એ આંખ, નાક, એટલે એ પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, હાથ, પગ, મુખ, જીતેન્દ્રિય અને મૂળદ્વાર, મળદ્વાર. પાછા એના પાંચ દેવતાઓ પણ બતાવ્યા છે અલગથી. દિશા દેવતા, વાયુ દેવતા, સૂર્ય દેવતા, વરુણ દેવતા અને અશ્વિની કુમાર. આ બધા મળીને વીસ થયા. કેટલા થયા? વીસ. પાંચ મહાભૂત, પંચ તન્માત્રા, પાંચ જ્ઞાનેન્દ્રિય અને પાંચ કર્મ ઇન્દ્રિય. આ ચોવીસ તત્વનું એક ઝાડખું ઉત્પન્ન થયું. અને આ ચોવીસ વસ્તુમાં વીસ વસ્તુ ભેગી થઈ એટલે હવે શું જોઈએ આગળ? મન. મન જોઈએ ને. આ પાંચ વસ્તુ હોય, વીસ વસ્તુ હોય, અને વીસે વસ્તુનો ઉપયોગ કરવો હોય તો શું જોઈએ? મન જોઈએ, બુદ્ધિ પણ જોઈએ, ચિત્ત પણ જોઈએ, અને આ બધામાંથી વિમુખ જવું હોય તો અહંકાર પણ જોઈએ. એટલે આ ચોવીસ તત્વ.